બે દિવસ પહેલા અમદાવાદના પોપલ વિસ્તારમાં એમઆઈસીએમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીની હત્યા થઈ હતી હત્યા કરનાર કોઈ સામાન્ય વ્યક્તિ નહીં પણ સરખેજ પોલીસ સ્ટેશનના ફરજ બજાવતો વિરેન્દ્રસિંહ સિંહ નીકળ્યો તો એ કોણ છે અને એના કયા કયા કારસ્તાન છે તે જાણી આપ પણ ચોંકી ઉઠશો વિરેન્દ્ર પઢિયાર એ અમદાવાદ ગ્રામ્યના પાવરા તાલુકાના આદરોડા ગામનો વતની છે અને તે વર્ષ બે માં પોલીસ તરીકે ભરતી થયેલો છે